દહેગામ હરસોલી ચોકડીથી નહેરુ ચોકડી મુજબ માર્ગ ઉપર એક મારુતિ કારે ટ્યુશન ક્લાસીસમાં ચાલતા રોડ ઉપર જઈ ટ્યુશન ક્લાસીસના શિક્ષકને એક મારુતિ કારે જોરદાર ટક્કર મારતા મહિલા હવામાં જોરદાર ફંગોળાઈ હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં દિન પ્રતિદિન વાહન ચાલકોની બેદરકારીઓ વધી જવા પામી છે, ત્યારે તાજેતરનો બનેલો બનાવ મુજબ દહેગામ હરસોલી ચોકડીથી નહેરુ ચોકડી ખાતે આવેલો મુખ્ય માર્ગ ઉપર નહેરુ ચોકડી જતા એક ગંભીર અકસ્માત સર્જાયો. તેમાં દહેગામ ખાતે આવેલી સાનવી રેસિડેન્સીમાં રહેતા નિમિષાબેન પરાગભાઈ પોતાનું જુપિટર મૂકીને રોડ ક્રોસ કરતા હતા, ત્યારે કપડવંજ તરફથી પૂરઝડપે આવી રહેલ એક ફોરવ્હીલ ગાડીના ચાલકે પોતાની ગાડી ગફલતભરી હંકારીને દહેગામ હરસોલી ચોકડીથી નહેરુ ચોકડી તરફ ગફલતભરી રીતે હંકારીને રોડ ઉપર ચાલતા જતા એક મહિલા નામે નિમિષાબેને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેને કારણે તેમણે હવામાં ફંગોળાયા હતા અને બેભાન થઈ જવા પામ્યા હતા. અને અકસ્માત થયા બાદ ટ્યુશન ક્લાસીસના બે વિદ્યાર્થીઓ દોડી આવ્યા અને બંને વિદ્યાર્થીઓ શિક્ષિકાને તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે દહેગામ ખાતે આવેલ મિસિકા હોસ્પિટલ ખાતે દાખલ કરાયા હતા અને તેમની ગંભીર ઇજાઓ થવા પામી છે. જેથી બનાવને પગલે દહેગામ પોલીસે આ બાબતે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.